મિત્રો, અહીંયા મેળામાં આવ્યા તો હલવાઈ ગયા ભાઈ. મિત કાકા, બેવું હે તમારે?
માં નથી દેવું કઈ.
કેમ પણ છોકરાની મોજ હો, છોકરાની મોજ. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક ટાઢોડા બ્લોકમાં સ્વાગત છે. મિત્રો, પહોંચી ગયો હું સડકે. એકવાર લુક ચેક કરો, બધી સાઈડ વરસાદ ને ભાઈ સાહેબ, બધી સાઈડ વલ્લેલું ને ભાઈ ભાઈ. ને આજ મિત્રો આઈટમ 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 છે, આઈટમ થઈ ગઈ ને નુકસાની કોને રહે ખબર છે? નુકસાની ઓલા મેળાવાળાને રહે. કેમ કે ભાઈ કેટલા રમકડા હોય, આજ મોટો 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 મેળો હોય ભૂતનાથ દાદા આપણા મહાદેવના મંદિરે. ભાઈ સાહેબ, આજ બધું ગજબ. પણ જો વરસાદ ધીરે ધીરે વધતો જાય છે, ફોનમાં કવર નહીં થાય વરસાદ પડતો હોય એવું. બાકી વરસાદ વધતો જાય છે ફૂલ. બાકી જો આમ જોઈ શકો છો તમે, કેમ પણ બહુ બધે પાણી પાણી કરી નાખ્યું. આઈટમમાં વરસાદ આવ્યો, આઈટમમાં કાલે એટલો વરસાદ નતો આવ્યો એટલો આજ વરસાદ આવ્યો. બાકી ભાઈ ફૂલ મોજ આવે છે. હું સટકા તમને દેખાડવા જ લેવો હતો, કેમ કે પાટે તો ના બધે પાણી નીતરી જાય એટલે હેઠું ઉતરી જાય કે દેખાય નહીં વરસાદ એવો હોય. બાકી જો અહીંયા જો પાણી થવા માંડ્યું બધે. ને મિત્રો, હવે વરસાદ વધવા માંડ્યો એટલે ઘરે આવ્યું જવાય, ખોટું પલડાય નહીં, નકર ફોને આપણી પાસે આઈફોન ફોર્ટીન પ્રો મેક્સ ને નકર કંઈક આમ વરસાદમાં આવી રીતે કરે. હાલો મળું તમને ઘરે જઈ. ફાઇનલી ઘરે પૂગી ગયો છે ને આપણા આદુભાઈ તો ઈ કે મેળો કરવા જાવ. મેળો કરવા કેમ જોયો તો છેતરી લીધો, એ મોઢું તો બતાય. હા, બાકી મિત્રો વરસાદ વધવા મળ્યો છે ને હવે હું ભાગું નાવા, હવે નાઈ ધોઈને મળું પછી તમને. ના મિત્રો, નાઈ તો થઈ જશે બે ભાઈ તૈયાર ને હવે જવાનું છે આપણા મહાદેવને પાણી છેડો. કેમ મરશીલ ઈ હવારમાં વેલો નાઈ નાખને ડેલી સર્વિસ. મેં હું હમણાંથી નહોતો જતો વરસાદ મહાદેવ. શ્રાવણ મહિનાનો એક દી ન્યા પડ્યો મારા પૂરા આખો શ્રાવણ મહિનો જો, હજી શ્રાવણ મહિનાના થોડાક દી જાય. કેમ મરશીલ? હા, શરમાઈ જાય છે મારા મિત્ર. હું કે તારા વિડીયો ડિલીટ કરી નાખું? હવે વિડીયો ડિલીટ ત્યાં કરવો તારો. હું હું લેવા? ઓય ને ફાઇનલી ભાઈ બે ભાઈઓ નીકળી જાય બાટે અને મારો પપ્પા ગાડી કાઢે છે ને હવે નીકળી આપણે મહાદેવના દર્શન કરવા અને પવન લાટ છે. હર્ષિલભાઈ તો સીટી પકડી લીધી. હવે અહીંયા તો અહીં. વચ્ચેમાં છે બાર ને ચૌદ ને ભાઈ હજી વરસાદ ઝરમર ઝરમર ચાલુ જ છે ને વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે હું ભૂતનાથ મહાદેવ કેવું ટ્રાફિક છે, કેવોક મેળો બીગડો, કેવોક મેળો હારો છે, કેટલોક મેળો જામશે, હું તમને બધું બતાવ્યું. એટલે વિડીયો એન્ડ સુધી જોજો. ત્યાંમાં જાઉં છું હું દુકાને.
મિત્રો, પહોંચી ગયું દુકાને ને અહીંયા કંઈક માહોલ આવો છે. જો, કાદુ કાદુ કાદુ. ફેરીમાં ખાલી ત્રણ જણા જ છે. અત્યારમાં છે ત્રણ ને સત્તર ને અત્યારમાં જવું છે આપણે ભૂતનાથ મહાદેવ. કેટલું ટ્રાફિક છે, કેટલુંક નહીં. આજ મેળો તો બેગડો, કેમ કે હજી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. તો હાલો જઈ ભૂતનાથ મહાદેવ. હું મિત કાકા સી, બીજો હાર્દિક બાર્દિક આવે તો એને લેતા જાઉં કે નીકળશે આપણે ભૂતનાથ મહાદેવ. ફાઇનલી ભાઈ પહોંચી ગયો છું દુકાને. મિત કાકા, ઓ મિત કાકા, હાલો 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 હાલો. એ મિત્રો, હવે નીકળી આપણે ભૂતનાથ મહાદેવ. હાલો, મિત કાકાની સાયકલ ને મારી સાયકલ, બે સાયકલ છે ખાલી. કાં મિત કાકા, હું છે હું છે હોય હોય, ક્યાં કર રહે? શીટ ભીની હોય, બારલું ભીનું છું. હાલો, કાંઈ વાંધો નહીં, એવું તો રહી જ. આકડી પંખા નાખી દીધા બે વ્હીલમાં, કેમ કે કાદુ ઉડે ચોમાસાનું એ મજા ન આવે. બસ ને, હાલો નખાવી દેવું. આપણે ભૂતનાથ મહાદેવ. તમે તો અહીંયા ખાલી દર્શન કરવા કેમ એટલું બધું પોર જેવું તો ટ્રાફિક ને, પણ ટ્રાફિક છે જેવું તેવું. બાકી જો કેવું ટ્રાફિક ટ્રાફિક છે. મિત કાકા કાંઈ જાય? સાયકલ કાંઈ નામ એકી ના. બાકી મિત્રો, ટ્રાફિક છે ફૂલ અત્યારમાં. બાકી બધે જો ને મિત્રો, હાલો હવે જઈ દર્શન બર્શન કરી, કે વધારે ટ્રાફિક છે અહીંયા. તો હું ટેમ્પો ની બાને પાર્કિંગમાં સાયકલ મેકી છે. બાકી હાલો જોઈ કેવું છે બધું. કેમ મિત કાકા, પપડું બપડું લેવાનું છે કાકા? ને મિત્રો, ઓલા વાઘ રે કોને ખબર રમુકડા ગોઠવવા હાટું બાયધા તો એ કે જીગા ને જો બિસ્તરા પોટલા વાળી લીધા તો. ને બાકી મિત્રો, હાલો દર્શન બર્શન કરી. અહીંયા તો જો આપણે અહીંયા તો આપણું જાણું તું છે, એટલે સાયકલ ગમે ના મેક દેવાની હોય. બાકી પાર્કિંગ જો અમે બે કાં ઠેકાણી કરી દો. આ રમુકડા વેચે એની પાછળ પાર્કિંગ કરી નાખી દો અમે. એ તાળું ખુલ્લું ગેલા. હાલો હાલો મિત્રો, બોલવાનું વસ્તુ રાખી, કેમ કે ટ્રાફિક હોય એમાં આપણો અવાજ ન આવે. આપણી પાસે માઇક નહીં લાવેલા પાછા. દિયા દુનિયા એટલે હાલા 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 હાલે ભાઈ ભાઈ ભાઈ. અહીંયા તો જો રમુકડા રમુકડા રમુકડાની લાઈન લગી, રમુકડા લેવાને આ હિસાબ જો.
મારે આ સ્પ્લેન્ડર જ લઈ.
હાલો, કેટલું બધું ટ્રાફિક છે જો ખાલી. મિત્રો, અહીંયા મેળામાં આવ્યા તો હલવાઈ ગયા ભાઈ. ભાઈ કાદુ કાદુ જો, ચેકઆઉટ કરો એકવાર.
સમલેલ નો ફોટો.
મિત કાકા, બેવું હે તમારે?
માં નથી દેવું કઈ. હેન્ડલ નો ફોટો.
કેમ પણ છોકરાની મોજ હો, છોકરાની મોજ. ને મિત્રો, હાંસ પડતી જાય એમ ટ્રાફિક વધતું જાય છે. બાકી જો <laughs> ને મિત કાકા ભાઈ ડિસ્કો કરે છે. ઓલે ભાઈ ઓલી શું કહેવાય, મોરલી શું કહેવાય, મિત કાકાને લેવું છે પપોડું, ચાલો એને પપોડું અપાવી. તો અહીંયા અમે ઊભા હતા ફોટો બોટો પાડવા. લોકેશન જુઓ, કાંઠ હેઠ પૂગી જાય અમે. ઓકે, કાંઈ વાંધો નહીં, હવે નીકળશું ઘરે અને મળું તમને ઘરે જઈને. વિડીયો સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળું નવા બ્લોગમાં, તો જય શ્રી રામ એન્ડ બાય.